gujarati varta અલીબાબા અને ચાલીસ ચોર ભાગ ચાર. આ તરફ કાસિમની સ્ત્રી તેની રાહ જોઈ થાકી, પણ તે આવ્યો નહીં. સવારની બપોર થઈ, બપોરની સાંજ થઈને સાંજની રાત થઈ, પણ પતિ પાછા ફર્યા નહીં. રાત જરા આગળ વધી એટલામાં થોડા ગધેડા ઘેર પાછા આવ્યા. નથી સાથે કોઈ, ન ધણી કે નથી પીઠે કંઈ બોજો. આ જોઈ કાસિમની સ્ત્રીના પેટમાં ફાળ પડી. અલગ ઘરમાં રહ્યા પછી આજે પહેલીવાર તે અલીબાબાના ઘેર ગઈ. અલીબાબાએ હેતથી ભાભીનો સત્કાર કર્યો. જવાબમાં ભાભીએ કહ્યું, તમે તમારા ભાઈને ફોસલાવીને ક્યાં મોતના મોંમાં મોકલ્યા છે બોલો? ભાભીનું ચંડી સ્વરૂપ જોઈ અલીબાબા ડરી ગયો. બોલ્યો, જ્યાં હું ગયો હતો ત્યાં તે ગયો છે. મેં સાથે જવાનું કહ્યું હતું, પણ તેમણે મને ના પાડી. હું શું કરું? જાઓ, હમણાં ને હમણાં એમની ખબર કાઢી આવો. અત્યારે એ ન બને, સવારે વાત. આટલી ધીરજ રાખી તો થોડી વધારે રાખો. હમ, દાંત ભીસીને કાસિમની સ્ત્રી બોલી, હું જાણું છું તમારા મનમાં શું છે તે. તમારા ભાઈની કંઈ રજા કજા થાય તો તમારે મારા છોકરાના વાલી બની મારા માલ મિલકત ભોગવવી છે. મનમાં ખૂબ ઘૂંઘવાતી કાસિમની સ્ત્રી ઘેર ગઈ. સવાર થતાં અલીબાબા ત્રણ ગધેડા લઈને લાકડા વીણવાને બહાને ઘરમાંથી નીકળી ગયો. બીતો બીતો ચારે તરફ નજર નાખતો એક ખડક સુધી પહોંચ્યો. બારણા આંગણે રક્તપાત દીઠ્યો. એ જોઈ તેનો સંશય દ્રઢ થયો. તેણે અવાજ કર્યો, ખુલજા સમસમ. ભડાક દેતુંને બારણું ઉઘડી ગયું, પણ બારણામાં જ કાસિમનું માથું લટકતું હતું. ધડ ક્યાં? તેણે ગુફામાં જઈને તપાસ કરી તો એક તરફ એક ટાંટિયો લટકતો હતો, બીજી તરફ બીજો ટાંટિયો હતો અને ત્રીજી તરફ ધડ હતું. શબના ચારે ટુકડા એણે નીચે ઉતાર્યા. પછી એની ગાંસડી બાંધી સાથે સોના મહોરોની થોડીક થેલીઓ ઉપાડી આ બધું લાવીને બારણા પાસે મૂક્યું. પછી મંત્ર ભણ્યો, ખુલજા સમસમ. તરત બારણું ઉઘડ્યું. બધો માલસામાન બહાર કાઢી લઈ તેણે મંત્ર ભણ્યો, બંધ હો છમછમ. બારણું બંધ થઈ ગયું. ગધેડા પર બધો માલસામાન લાદી ઉપર લાકડા નાખી અલીબાબા ઘેર ગયો. પહેલાં સોના મહોરોની થેલીઓ ઘરમાં મુકાવી દીધી. પછી તે કાસિમને ઘેર ગયો. કાસિમને ત્યાં મોરાના નામની એક દાસી રહેતી. તે ઘણી ચતુર હતી. અલીબાબાએ પહેલી તેને બોલાવીને વાત કરી, આ ગાંસડીમાં કાસિમ શેઠનું શબ છે. જાણે સ્વાભાવિક જ મરણ નીપજ્યું હોય એ રીતે આપણે કામ કરવાનું છે. હું તારા પર વિશ્વાસ રાખી શકું? મોરજિયાએ માથું નમાવી કહ્યું, આ માથું આપની સેવામાં હાજર છે. ઠીક, તો હવે બોલાવ તારી શેઠાણીને.
બધા ઘરની અંદર બેઠા. અલીબાબાનું ગંભીર મોં જોઈ કાસિમની સ્ત્રી સમજી ગઈ કે ચિંતા કરવા જેવી વાત છે. અલીબાબાએ કહ્યું, ભાભી, હો હો કરવાથી કશો ફાયદો નથી. જે થનાર હતું તે થઈ ગયું. હવે સૌનું ભલું ઈચ્છતા હો તો અસ્વાભાવિક મરણમાં કેવી રીતે કામ કરવું તેનો વિચાર કરો. આમ કહી તેણે ગાંસડી છોડી. કાસિમના ચાર ટુકડા દેખાડ્યા. એ જોઈ કાસિમની સ્ત્રી તો ચીસ પાડી ભોંય પર પડી. અલીબાબાએ કહ્યું, મોરિયાના, હવે જે કરવાનું છે તે આપણે કરવાનું છે. તું હમણાં ને હમણાં ગાંધીને ત્યાં જા અને અસાધ્ય દર્દ પર ફાંકવાનું ચૂર્ણ આવે છે તે ખરીદી લાવ. ચોખ્ખું કહેજે કે મારા શેઠ માટે જોઈએ છે, એમને એકાએક સખત બીમારી ઉપડી આવી છે. મોરિયાનાએ ગામના પ્રખ્યાત ગાંધીની દુકાને જઈને ચૂર્ણ માગ્યું. ગાંધીએ પૂછ્યું, શું તારા ઘેરમાં કોઈ માદું છે? મોરજિયાનાએ આંખમાં આંસુ લાવી કહ્યું, મારા કાસિમ શેઠ ઓચિંતા માંદા પડી ગયા છે. શી ખબર શું થઈ ગયું છે? ખુદા લાજ રાખે તો સારું. મોરજિયાના ચૂર્ણ લઈને ગઈ. ઘેર ગયા પછી મોરજિયાનાએ અલીબાબાને કહ્યું, હવે શબના ટુકડા સાધવા જોઈએ. અલીબાબાએ કહ્યું, છે કોઈ સાધે એવું? આપણા ગામમાં પેલો મુસ્તફા મોચી છે, તે એવો અચ્છો કારીગર છે કે આંખો મીચીને ઢેભા મારે છે. તો તેડી લાવ એને. ગજવામાં થોડી સોનામોરો લઈ મોરજિયાના સડસડાટ કરતી ચાલી નીકળી. અંધારું થઈ ગયું હતું, પણ મુસ્તફા મોચી હજી ઘરના આંગણામાં જોડા સીવતો બેઠો હતો. વૃદ્ધાવસ્થાને લીધે આંખે પૂરું દેખાતું ન હતું, પણ વીણું ચલાવતો હતો. મોરજિયાનાએ તેની પાસે જઈ કહ્યું, સલામ વાલેકુમ ચાચા. આમ કહી ચાચાના હાથમાં તેણે એક સોનામોર સરકાવી દીધી. પોતાનો હાથ ન દેખાય તેને સોનામોર દેખાઈ. સોનાના ચળકાટે ચાચા મુસ્તફાની આંખોમાં ચળકાટ આણ્યો. તે બોલ્યો, બોલ, શું સીવી દઉં? તો ચાલો મારી સાથે તમારા ઓજારો લઈને, પણ એક શરત. મોચી ફળીના નાકે ગયા પછી હું તમારી આંખે પાટા બાંધી દઈશ. ચમકીને વૃદ્ધે કહ્યું, એટલે શું તું મારી પાસે કંઈ હલકું કામ કરવા માગે છે? શું તું મારી આબરૂ પર પાણી ફેરવવા માગે છે? છી, એ નહીં બને. નહીં કેમ બને? બનશે. તમારી આબરૂ પર પાણી ફરે એવું કામ હું નહીં બતાવું તો? ઉલટું મારું કામ કરવાથી તમારી આબરૂ વધશે. ઇતિહાસમાં તમારું નામ લખાશે. કારણ કે હું હિંમતથી કહું છું કે બાબા મુસ્તફા સિવાય આ કામ કોઈથી બનવાનું નથી અને ઇતિહાસમાં એવું લખાશે કે બાબા મુસ્તફા એ કામ કરનાર પહેલા હતા. આમ કહી તેણે એક બીજી મહોર કાઢી બાબા મુસ્તફાના હાથમાં મૂકી ઇતિહાસનો નામોલ્લેખ કરતી. આ મહોરની ચળકાટ ઓછો આકર્ષક નહોતો. મુસ્તફાએ કહ્યું, ઠીક, તો ચાલ.
ઓજારો લઈને મુસ્તફા મોરજિયાના સાથે ચાલ્યો. ગલીના નાકા આગળ ગયા પછી મોરજિયાનાએ પોતાના રૂમાલ વડે મુસ્તફાની આંખો પર કસીને પાટા બાંધી દીધો. પછી એ એને દોરીને લઈ આવી. પણ મુસ્તફા સાવ બાળક નહોતો. પોતે ક્યાં થઈને જતો હતો તેને રસ્તો તે પોતાના મગજમાં દોરતો હતો. આવી રીતે મોરજિયાના મુસ્તફાને કાસિમના ઘેર લઈ આવી. દીવાનખાનામાં શબ પડ્યું હતું, તે સિવાય ત્યાં કોઈ હાજર નહોતું. મોરજિયાનાએ મુસ્તફાની આંખેથી પાટો છોડી નાખી કહ્યું, બાબા મુસ્તફાની કારીગરીની આજે પરીક્ષા છે. આ ચાર ટુકડાઓને સાધીને એક કરવાનું છે. ટુકડાઓ પર નજર પડતા મુસ્તફા હેબતાઈ ગયો. તે બોલ્યો, આ શું મળદું? જોડા સાધવાના મૂકીને મળદું સાધવાનું? મોરજિયાનાએ કહ્યું, તો જોડા સાધનારાઓના નામ કદી ઇતિહાસમાં લખાયા જાણ્યા છે? કોઈ એમને યાદ કરે છે? કોઈ ન કરે. એવું કરવું એ ઇતિહાસ રચ્યો કહેવાય બાબા મુસ્તફા. આમ કહી વળી એક મહોર તેણે બાબાના કર કમરમાં ધરી દીધી. મૂંગા મૂંગા બાબા કામ કરવા બેસી ગયા. મધરાત થતાં થતાં તો ચારેય ટુકડા સાધી કાઢ્યા. મોરજિયાના આખી રાત એની સામે જ બેસી રહી. બેઠી બેઠી એને વાતે વળગાડી રહી હતી. તે એને ઉત્સાહ ચડાવી ઝડપથી કામ કરાવી રહી હતી. કામ પૂરું થયા પછી મુસ્તફા બોલ્યો, જોયું કામ? ટાંકો દીધો પણ કોઈ કહી શકે કે ટાંકો દીધો છે? મોરજિયાએ ફરી એક મહોર એના હાથમાં મૂકી કહ્યું, તમારી વાત ખરી છે ચાચા, આવું કામ મેં ક્યાંય જોયું નથી. આમ કહી તેણે ફરી મુસ્તફાની આંખો પર પાટો બાંધ્યો ને એને દોરીને લઈને ચાલીને મોચી ફળીના નાકા આગળ આવ્યા પછી એણે પાટો છોડ્યો. પછી મુસ્તફાને એની દુકાન મૂકી એ પાછી ફરી. મોરજિયાનાએ આટલી સરસ રીતે કામ પાર પાડ્યું એ જોઈ અલીબાબા ખુશ ખુશ થઈ ગયો. પાછલી રાતે મોરજિયાના ફરી પેલા ગાંધીને ઘેર ગઈ. ગાંધીને અડધી ઊંઘમાંથી જગાડી તેણે કહ્યું, તમારા ચૂર્ણની તો કશી અસર ન થઈ, પણ કંઈ અરક ભરક હોય તો આપો, સહેલા ઉપાય કરી જોઈએ. ગાંધીએ કહ્યું, મુએલાને બેઠા કરવાની તો એક ખુદામાં તાકાત છે બહેન, પણ આ અરક પાઈ જો ઘડી હોશમાં આવશે તે કંઈ પૂછવું હશે તે પૂછી શકાશે. લાવો લાવો, એવી જ દવા જોઈએ છે. એમ કહી દવા લઈ મોરજિયાના દોડતી ઘેર આવી. ગાંધી વિચાર કરવા લાગ્યો, કાયા તો કાચી માટીનો કૂંપો છે, મનવા આજ ને કાલ નથી. જોને આ કાસિમ કાલે તો ઘોડા જેવો ફરતો હતો ને આજે મરવા પડ્યો છે. સવાર થતાં કાસિમના ઘરમાં મરણપોક મુકાઈ. અડોશી પડોશી જાણી ચૂક્યા હતા કે કાસિમ બહુ બીમાર છે ને આખી રાત એના ઘરમાં માણસોએ વૈદ્યોને હકીમોને ત્યાં દોડાદોડ કરી છે, એટલે એના મૃત્યુની કોઈને નવાઈ ન લાગી. પછી શબને નવડાવી નનામીમાં સુવાડી રિવાજ મુજબ ઇમામ પાસે કલમા પઢાવતા પઢાવતા દાસીઓ પાસે રોકડ કરાવતા સૌ કબ્રસ્તાનમાં ગયા. ત્યાં શબને દાટવામાં આવ્યું. કોઈને મૃત્યુના કારણ વિશે જરા સરખો પણ સંદેહ પેદા થયો નહીં.
પછી અલીબાબા પોતાની ઝૂંપડીમાંથી કાસિમના ઘરમાં રહેવા આવ્યો. પોતાની નવી થાપણ પણ તેણે આ ઘરમાં ખસેડી, કારણ કે અહીં એ વધારે સલામતી હતી. કાસિમને એક પંદર સોળ વર્ષનો છોકરો હતો. અલીબાબાએ તેને બાપાની દુકાને બેસાડ્યો. થોડા દિવસ પછી ચોરોની ટુકડી પોતાના ખજાનાની ભાળ કરવા પાછી ફરી. "ખુલજા સમસમ" કહેતા જ દરવાજો ભડાક કરતો ઉઘડી ગયો. પણ આ શું? ઉપર ટાંગેલું માથું ક્યાં ગયું? અરે, થોડી સોનામહોરોની ઠેલીઓ પણ ઉપડી ગઈ લાગે છે. બધા આભા બની જોઈ રહ્યા. સરદારે કહ્યું, મારા શૂરવીર દોસ્તો, આપણી ધારણા ખોટી પડી છે. આપણા ગુપ્ત ખજાનાનો ભેદ ખુલ્લો થઈ ગયો છે. આપણો દુશ્મન જાગ્યો છે. એણે આપણી સામે યુદ્ધ પોકાર્યું છે, માટે હવે તૈયાર થાઓ. આમ કહી એણે ઉઘાડી તરવાલ હવામાં ફરફરાવી. જવાબમાં બીજી ઓગણચાલીસ તરવાલો ચમકી. સરદારે ગર્જના કરી, આપણે દુનિયામાં અઠંગ, ઉઠાવગીર ચોર અને આપણા ઘરમાં ચોરી? આપણી આબરૂ પર હાથ? આ તો ઢાંકણીમાં મોં ઘાલી ડૂબી મરવા જેવું થાય છે. માટે દુશ્મન જ્યાં હોય ત્યાંથી એને શોધી કાઢો, ખેંચી કાઢો. એના કાળજા ઉપર બેસીને હું સ્નાન કરીશ ત્યારે મારો જીવ ટાઢો થશે. બધાએ કહ્યું, હુકમ કરો એટલી વાર. સરદારે કહ્યું, બોલો, કોણ તૈયાર છે? પણ સબૂર, એક શરત કે જે કામ માથે લેશે તે જો એમાં સફળ થશે તો વીર બની પંકાશે, મરી જશે તો સૌ એને યાદ કરશે, પણ જો ખોટી બાતમીથી દોરવાશે કે જૂઠો પડશે તો એનો શિરચ્છેદ થશે. આ શરત કબૂલ હોય તે હાથ ઊંચો કરે. એક હાથ ઊંચો થયો. શાબાશ, મારા બહાદુર જુવાન, શાબાશ કહી સરદારે એને ધન્યવાદ આપ્યો. પછી તેઓએ ભવિષ્યની યોજના નક્કી કરી. ક્યાં રહેવું, કેવી રીતે રહેવું, ક્યાં મળવું, કેવી રીતે મળવું, એકમેકને સમાચારો કેવી રીતે પહોંચાડવા વગેરે નક્કી કર્યું. મિત્રો, પાંચમો ભાગ સાંભળવાનું ભૂલતા નહીં. દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને. ધન્યવાદ.